નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું દિલથી સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું ચેપ્ટર નંબર બાર જે છે ઉદ્યોગ, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું એકદમ સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો મિત્રો, આપણે જોઈએ આપણું સોલ્યુશન. તેમાં ફર્સ્ટ છે કે નીચે આપેલા પ્રશ્નના ઉત્તર આપણે આપવાનો છે. એમાં પહેલો છે આપણું ચેપ્ટર છે ઉદ્યોગ. તો ઉદ્યોગ શબ્દનો અર્થ શું છે એ આપણે સમજાવવાનો છે. તો જોઈએ, ઉદ્યોગ શબ્દનો સામાન્ય અર્થ કંઈ પણ કાર્ય, શ્રમ કે પ્રવૃત્તિ બાદ મળતું ફળ કે પરિણામ છે, જેનો ઉપયોગ માનવ કરે છે અને માનવીની જરૂરિયાતો પૂરી થાય છે. પ્રાચીન સમયમાં માનવ પોતાની જરૂરિયાતની વસ્તુઓ મેળવવા જે કંઈ પ્રવૃત્તિ કરતો અને પોતાના હાથ વડે બનાવેલ વસ્તુઓ મેળવતો તેને તે સમયનો ઉદ્યોગ કહેતા હતા. પરંતુ જેમ માનવીની જરૂરિયાતો વધવા લાગી તેમ જરૂરિયાતોને પહોંચી વળવા વિવિધ યંત્રોનો ઉપયોગ થવા લાગ્યો. ત્યારથી ઉદ્યોગનો અર્થ ધીમે ધીમે વિશાળ બન્યો. કોઈ પણ કાચા માલનું યાંત્રિક સહાય દ્વારા સ્વરૂપ બદલીને તેની ઉપયોગિતામાં વધારો કરનાર પ્રવૃત્તિને ઉદ્યોગ કહેવામાં આવે છે. જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નનો આન્સર છે જે તમારે સંપૂર્ણ પહેલા તો વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ જે છે વાંચી લેવાનો છે, પછી જ તમારા નોટબુકની અંદર તમારે લખવાનો છે. આગળ વધીએ, બીજો પ્રશ્ન કે કયા મુખ્ય પરિબળો છે જે ઉદ્યોગના સ્થાનીકરણ પર અસર કરે છે? તો કાચા માલની ઉપલબ્ધતા, ભૂમિ, જળ, શ્રમ, ઉર્જા, મૂડી, પરિવહન અને બજાર ઉદ્યોગનું સ્થાનીકરણ પર અસર કરતા પરિબળો છે. અને વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયો અમારી ચેનલ ઉપર જો ફર્સ્ટ વાર જોતા હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન ના થયા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો, કારણ કે આવનારી પરીક્ષાની અંદર તમે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અમારા થકી મેળવી શકો. બીજો છે કે કયો ઉદ્યોગ મુખ્યત્વે આધુનિક ઉદ્યોગના કરોડરજ્જુ તરીકે ઓળખાય છે અને શા માટે? તો જે મિત્રો લોખંડ પોલાદ ઉદ્યોગ છે એ આધુનિક ઉદ્યોગના કરોડરજ્જુ તરીકે ઓળખવામાં આવે છે. તેનું કારણ શું છે કે એ કેમ ઓળખવામાં આવે છે એ આપણે જોઈએ તો લગભગ તમામ વસ્તુઓ કે જેનો આપણે ઉપયોગ કરીએ છીએ તે લોખંડ કે પોલાદમાંથી જ બનતી હોય છે. વાહનો, રેલગાડી, ટ્રક અને બંદર નિર્માણમાં મોટે ભાગે પોલાદનો ઉપયોગ થાય છે. મોટે ભાગે લોખંડનો ઉપયોગ તો બધે જ થતો હોય છે. આમ વિશાળકાય યંત્રોથી માંડીને સોય સુધી તેનો ઉપયોગ આપણે કરીએ છીએ. તેલના કુવાઓનું પોલાદથી બનેલ મશીનો દ્વારા ક્ષારકામ કરવામાં આવે છે. આમ વધુ પડતા ઉપયોગને કારણે લોખંડ પોલાદ ઉદ્યોગ જે છે એ ઉદ્યોગ જગતની કરોડરજ્જુ કહેવામાં આવતી હોય છે. અને આ પ્રશ્ન મિત્રો પરીક્ષાની અંદર તમને પૂછાઈ શકે છે. ચોથો છે, કપાસ ઉદ્યોગ મુંબઈમાં ઝડપથી શા માટે વિકાસ પામ્યો છે એ આપણે જોઈએ તો મુંબઈની ગરમ અને ભેજવાળી આબોહવા, આયાત માટે બંદર, કાચા માલની ઉપલબ્ધતા અને કુશળ મજૂરો જેવા અનુકૂળ પરિબળોને લીધે મુંબઈમાં કપાસ ઉદ્યોગ જે છે એ મિત્રો ઝડપથી વિકાસ પામ્યો છે, એટલે કે ઝડપથી વિકસ્યો છે. આગળ આગળ છે પાંચમો, બેંગ્લોર અને કેલિફોર્નિયામાં માહિતી ટેકનોલોજી એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી ઉદ્યોગની વચ્ચે શું સમાનતા છે બંનેની અંદર એ આપણે જણાવવાનું છે. તો જોઈએ બેંગ્લોર અને કેલિફોર્નિયાની સિલિકોન વેલીનો માહિતી ટેકનોલોજીનો ઉદ્યોગ એકબીજા સાથે સંબંધ ધરાવે છે. બેંગ્લોરમાં જ્યારે કાર્ય ચાલતું હોય ત્યારે કેલિફોર્નિયામાં બંધ હોય છે અને કેલિફોર્નિયામાં ચાલુ હોય ત્યારે બેંગ્લોરમાં બંધ હોય છે, કારણ કે બંને રાત દિવસ અલગ અલગ હોય છે. માટે બેંગ્લોર ઉદ્યોગની માહિતીનો લાભ કેલિફોર્નિયા લઈ શકે છે અને કેલિફોર્નિયાના ઉદ્યોગનો લાભ બેંગ્લોર લઈ શકે છે. કોઈ પણ કાર્યની પ્રગતિનો અદ્યતન અહેવાલ એકબીજાને મોકલે છે. બંનેમાં સંવાદ અને કાર્ય સાથે સાથે થાય છે. એવું લાગે કે જાણે બંને કર્મચારીઓ એક જ કાર્યાલયમાં બેઠા છે. આમ બેંગ્લોર અને કેલિફોર્નિયાની સિલિકોન વેલીનો માહિતી ટેકનોલોજી ઉદ્યોગ એકબીજા સાથે સામ્યતા ધરાવે છે, એટલે કે અમુક અંશે એકબીજા સાથે સમાન છે. આગળ વધીએ. આગળ છે આપણા વિકલ્પો છે અને વિકલ્પો તમને પરીક્ષાની અંદર પૂછાય છે અને તમારે પરીક્ષાની સામાજિક વિજ્ઞાનની અંદર પૂરેપૂરા માર્ક્સ લાવવા હોય, તમારા તમારી પાસે ટાઈમ હોય તો તમારે તમામ ચેપ્ટર વાંચી લો, જે બીજા સત્રના છે એ તમામે તમામ સ્વાધ્યાય તૈયાર કરી લો અને તો મિત્રો તમને સારા એવા માર્ક્સ મળી શકે છે અને પૂરેપૂરા માર્ક્સ જોવાતા હોય મારા મોસ્ટ ટાઈમ પ્રશ્નપત્ર પણ જોજો, જેથી તમને સારી એવી તૈયારી થશે અને તમે સારા એવા માર્ક્સ મેળવી શકશો. પેલો સિલિકોન વેલી ક્યાં આવેલી છે? તો Silicon Valley option number B કેલિફોર્નિયામાં આવેલી છે. ભૂલથી બેંગ્લોર ટીક ના કરતા, આપણા ભારતની સિલિકોન વેલી બેંગ્લોરમાં છે. બાકી મેઇન તો અહીંયા ખાલી સિલિકોન વેલી લખ્યું હોય તો આપણે કેલિફોર્નિયા જ કરવું પડશે. આગળ જઈએ. બીજો, નીચેનામાંથી વિકસતો ઉદ્યોગ કયો છે? વિકસતો ઉદ્યોગ કયો છે? તો માહિતી ટેકનોલોજી એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી. આગળ ત્રીજો, નીચેનામાંથી કયા એ મિત્રો પ્રાકૃતિક રેસા છે? તેમાં શું આવશે? શણ. શણ જે છે એ મિત્રો પ્રાકૃતિક રેસા છે, એટલે કે એને બનાવવામાં આવતું નથી, એ વાવીએ અને ઉગે છે. આગળ તફાવત સ્પષ્ટ કરવાનો છે. તફાવતના મુદ્દા તો અહીંયા છે ખેતી આધારિત ઉદ્યોગ ને અહીંયા છે ખનિજ આધારિત ઉદ્યોગ. સૌપ્રથમ બે બે મુદ્દા આપેલા છે, જોઈ શકો છો કે જે ઉદ્યોગમાં કાચો માલ કૃષિમાંથી પ્રાપ્ત થતો પ્રાપ્ત થાય છે તેવા ઉદ્યોગોને કૃષિ આધારિત ઉદ્યોગ કહેવામાં આવે છે. એની સામે જે ઉદ્યોગમાં કાચો માલ જમીનમાંથી નીકળતા ખનિજમાંથી પ્રાપ્ત થાય છે તેવા ઉદ્યોગને ખનિજ આધારિત ઉદ્યોગ કહે છે. બંનેના જોઈ શકો છો નામની અંદર જ વ્યાખ્યા રહેલી છે. પછી ખાદ ઉદ્યોગ, સુતરાઉ અને શણના કાપડ ઉદ્યોગ, વનસ્પતિ તેલ ઉદ્યોગ વગેરે ખેતી આધારિત આપણા ઉદ્યોગો છે. તો લોખંડ અને પોલાદ ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ, રસાયણ ઉદ્યોગ વગેરે આપણા ખનિજ આધારિતના ઉદ્યોગો છે. આગળ આગળ છે સાર્વજનિક ક્ષેત્ર અને સંયુક્ત ક્ષેત્ર, એના તફાવતના મુદ્દા જોઈએ તો જે ઉદ્યોગની માલિકી સરકારની હોય, જેનું સંચાલન સરકાર કરતી હોય, ગવર્મેન્ટ કરતી હોય, તેવા ઉદ્યોગોને સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગો કહેવામાં આવે છે. આગળ હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ અને સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા જેવા ઉદ્યોગો સાર્વજનિક ક્ષેત્રના છે, એટલે કે જેનું હેન્ડલિંગ સરકાર એટલે કે ગવર્મેન્ટ કરે છે. આગળ સંયુક્ત ક્ષેત્રના કે જે ઉદ્યોગની માલિકી સરકાર અને વ્યક્તિ બંનેની હોય અથવા વ્યક્તિઓના સમૂહની હોય તેવા ઉદ્યોગોને સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો કહે છે. આ આમાં કયા કયા ઉદ્યોગો સમાવેશ થાય? તો જે મારુતિ લિમિટેડ જે કાર આવે છે એના ઉદ્યોગ સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગનું ઉદાહરણ મિત્રો છે. આગળ આગળ છે ખાલી જગ્યા આપવાની છે, બે બે ઉદાહરણ આપવાના છે. કાચો માલ, તો કાચા માલ તરીકે આપણે શાનો સમાવેશ કરી શકીએ? કોલસો અને કપાસનો. કૃષિ આધારિત ઉદ્યોગ જે આપણે તફાવતના મુદ્દાની અંદર પણ જોયા, તેમાં શું આવશે? સુતરાઉ કાપડ ઉદ્યોગ ને વનસ્પતિ તેલ ઉદ્યોગ. નેક્સ્ટ છે સહાય સહકારી ઉદ્યોગ, તો સહકારી ઉદ્યોગ કયા કયા છે? તો ડેરી ઉદ્યોગ અને ખાંડ ઉદ્યોગ. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું બારમું ચેપ્ટર છે ઉદ્યોગ, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જવાનું છે અને આવા જ બીજા વિષયના ઉપયોગી વિડીયો જોવા માટે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. મળીશું આવનાર નેક્સ્ટ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.